તો ધૂળેટી એટલે રંગોનું પર્વ પણ મહેસાણાના વિસનગરમાં ધૂળેટી રંગોથી નહીં પણ એકબીજાને ખાસડા મારીને ઉજવવામાં આવે છે આ શહેરમાં છેલ્લા એકસો વીસ વર્ષથી આ પરંપરા ચાલી આવે છે વિસનગરમાં ધૂળેટીના દિવસે એકબીજાને રંગો નહીં પણ ખાસડા મારવામાં આવે છે જેને વિસનગરના લોકો ખાસડા યુદ્ધ તરીકે ઓળખે છે અને કહેવાય છે કે આ ઉજવણી દરમિયાન જે ખાસડું વાગે તેનું સમગ્ર વર્ષ સારું જાય છે જોકે હવે સમય જતા આ ઉજવણીમાં ખાસડાનું સ્થાન રીંગણા બટાકા અને સડી ગયેલા ટામેટાએ લઈ લીધું છે અલબત્ત આજે પણ આ શહેરના લોકો આ વર્ષો જૂની પરંપરાને સાચવી રાખી છે વિસનગરમાં મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીના દિવસે એકસો પચાસ વર્ષથી ખાસડા યુદ્ધની ઉજવણી કરવાની પરંપરા ચાલી આવે છે કે હવે ખાસ્ડાનું સ્થાન શાકભાજી લીધું છે બંને જૂથો સામસામે ખાસડા તેમજ શાકભાજી ફેંકવાનું શરૂ કરતા યુદ્ધ જેવો માહોલ રચાય છે ત્યારબાદ ચોકમાં ખજૂર ભરેલો ગડો મેળવવા બંને જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાય છે આ યુદ્ધ પૂરું થયા બાદ વિજેતા જૂથે સમગ્ર વિસ્તારમાં ઘરે ઘરે ફરીને ખજૂર ઉગરાવી શહેરીજનોને વેચવી કરે છે વધુ સમાચારો ની વિગતો માટે જોતા રહો ઓનલાઈન ટીવી ન્યૂઝ સુરેશ ઠાકોર અને ફારૂક મહેમાન સાથે યુટ્યુબ માં સબસ્ક્રાઈબ કરો ફેસબુક માં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામ માં ફોલો કરવાનું ભૂલશો નહીં આ વિસ્તારનું ખાસડા યુદ્ધ એ આમ જોવા જઈએ તો વિસ્તારની આન બાન અને છે અને એક્ઝેક્ટલી ક્યારે શરૂ થઈ હોય તો કોઈને ખબર નથી પણ ત્રણસો વર્ષ પહેલાથી આ વિસ્તારનું ખાસડા યુદ્ધ ચાલે છે આની અંદર ના મંડી બજારના ચોક ની અંદર નવ યુવાનો ભેગા થાય છે અને પહેલાના જમાનામાં લોકો બાર મહિના સુધી પોતાના ઘરની અંદર જૂના ચૂના ચંપલ ખાસડા સંગ્રહી રાખતા હતા અને હોળીના બીજા દિવસે એટલે કે ધોરેડીના દિવસે વહેલી સવારે લોકો આ ચંપલ અને ખાસડા લઈ અને બજારમાં એકઠા થતા હતા એકબીજાની અંદર છૂટા ખાસડા ફેંકવામાં આવતા અને એવું કહેવાય છે કદાચ કોઈને ખાસડું વાગે તો એના પર કેસર લગાડવામાં આવતું અને એનું વર્ષ સારું જાય આવી એક લોકવાયકા હતી પણ જેમ સમયમાં પરિવર્તન આવ્યું એમ ધીરે ધીરે હવે ખાસડાની જગ્યાએ જૂના શાકભાજી બટાકા રીંગણ ટામેટા આ બધું આવી ગયું પણ આજે આ લોકો બજારની અંદર હોળીના બીજા દિવસે એટલે કે ધુરેટીના દિવસે વહેલી સવારથી ભેગા થઈ અને એક બીજા પર ટામેટા બટાકા રીંગણ આવા છૂટા ફેંકી અને આ તહેવારનો આનંદ માણે છે અને આ તહેવારની ખાસ વિશેષતા એ છે કે આટલા વર્ષોથી આ વિસ્તારના મંડી બજારની ચોકની અંદર આ ખાસડા યુદ્ધ રમાય છે પણ છતાંય આજ સુધી ક્યાંય કોઈ નાનું મોટું છબકલું કે કોઈ તોફાન થયું નથી આ વિસ્તારની એક ખાસિયત છે અને અહીંયા નવ યુવાનો વચ્ચે ચોકડી અંદર રમે છે વડીલો બહેનો બાળકો આજુબાજુ દુકાનના પાટિયા ઉપર ઉભા રહી અને ખાસડા યુદ્ધ આનંદ માણે છે અને ખરેખર સમગ્ર ભારત દેશની અંદર વિસનગરની અંદર જ આ એક અનોખું ખાસડા યુદ્ધ વર્ષોથી ચાલ્યું આવે વિસનગરની આ એક લોકપ્રિય ખાસડા યુદ્ધની એક વર્ષોથી પ્રચલિત થતી એક આ રમત છે આ સ્વયંભૂ રમત છે એમાં અડાર કોમના આલમના દરેક વર્ગના દરેક જનતા જનાર્દન અહીંયા પોતાની રીતે બજાર વચ્ચે આવે છે આ રમત રમે છે કોઈ એને બોલાવતું નથી સ્વયંભૂ આવે છે વિખેરવા માટે પણ કોઈ એનું કોઈ કારણ નથી ઓટોમેટિક એક કલાકની રમત થયા પછી નવ સાડા નવ્વે આખો બજાર વિખેરાઈ જાય છે ખાસડાના જે પહેલાના નિયમો હતા કે ખાસડું લાઈન અને મંડીના ખાચા રમતનું પરિવર્તન થઈ ગયું અને ખાસડાની જગ્યાએ શાકભાજી લીધું અને મટકી ફોડ પણ આની અંદર આવી ગયું અને ખજૂર ભરીને મટકી મૂકવાની બજાર વચ્ચે બધા ગ્રુપ એકબીજાને સામ સામે ખેંચે

જે સમાજના સર્વ સમાજના લોકો દ્વારા બંને ગ્રુપોમાં વહેંચણી કરવામાં આવે છે અને ખાસ્તા યુદ્ધ રમાય છે ત્યારબાદ મટકી મટકી બાંધવામાં આવે છે અને મટકી ફોડવા માટે બંને જૂથો દ્વારા એકબીજાને ઊંચા નીચા કરીને પછાડવામાં આવે છે જેનો લોકો આનંદ અને ઉલ્લાસ મનાવતા હોય છે ધુરેટીના પર્વનો